તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાતલપુર રાખવું મારું છે ને welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો આજે જુઓ પંપ આ બેરલ ધોરીઓ ને ધોઈને તમને ખબર પડી જશે કે આજે આપણે વ્લોગ કેવો છે, બરાબર? એટલે આજે વ્લોગમાં આપણે દવા છાંટવાની છે આખો દિવસ. જુઓ પાણી ભરી લીધું છે, તમે જુઓ અહીંયા કને બેરલ ભર્યું છે ને હવે આપણે દવા બનાવવાની છે અહીંયા કને. અને પંપ લઈ લીધો હાથમાં અને હવે આપણે છાંટવાની આજે આખા ખેતરમાં. આ જીરાનું ખેતર છે, એમાં મચ્છીની દવા છાંટવાની, એટલે કાર્યો ફૂલ અને વિકાસની બધી દવા છાંટવાની આ આખા ખેતર આપણામાં. તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, તો બહુ મજા આવવાની છે. એટલે આજ તો ફૂલ મોજ આવવાની છે, કેમ કે આજ વ્લોગ એવો છે મસ્તીનો. અને હવે આપણે દવા થોડીક બનાવવાની છે, તો દવા બનાવેલી, બરોબર? સૌથી પહેલાં તો આપણે આ ડોલમાં દવા બનાવવાની, એટલે ડોલ ડોલ લઈ આવ્યા છીએ અને વીસ પંપની દવા બનાવવાની છે, બરોબર? એટલે પહેલાં તો વીસ ડબુડા આપણે આમાંથી ભરીને માપે કરેલી કે વીસ ડબુડા આપણે ભરેલી, બરોબર? તો આપણે ડબુડો ભરી લીધા કમ્પ્લીટ. જુઓ ડોલ કમ્પ્લીટ ભરાઈ ગઈ છે આપણી. અને હવે આપણે દવા નાખવાની છે. તો આ છે વિકાસની દવા, એટલે આ ઠંડકની ને વિકાસને ફૂલ ફાલની દવા છે હારી. અને આ છે ગરાની, આમાં ગરો થોડો મરી જાય ને આ એનાથી ને આ એવી દવા છે ઉલ્લાલા, ઉલાલા દવા છે. એટલે આ બધી દવાથી આપણે સમજી પચીસ ત્રણ હજારની દવા છે, આટલી દવા છે ખાલી ચાર ડબુડો પચીસ ત્રણ હજારની દવા. એટલે દવા હવે આરી આપણે મિક્સ કરવાની છે પાણી અંદર, બરાબર? તો હવે આમાં વીસ પંપની આપણે દવા બનાવી છે અને આ છે આપણો પંપ. તો સૌથી પહેલાં તો આપણે આરી દવા નાખી હતી પહેલી તો આ દવા આવી છે, જો સેવલી રૂકી દવા છે. પહેલી સૌથી પહેલાં તો એ આના અંદર નાખવી હોય. હવે પાવડર છે યાર, આ પાવડર એ નાખવાનું હોય અંદર, પાવડર એ તોડી નાખી પછી. આ મચ્છીનો પાવડર તોડવા, આ પાવડર જુઓ, પાવડર એ નાખવાનું આના અંદર બધું. પાવડર નાખી દીધો આમ.
બંધ કરીને ઓલી સાઈડ થતી.
થઈ ગયું.
હવે આપણે આની દવા નાખવાની છે વિકાસની, ફાલ ફૂલની, બરોબર? આપણે દવા બધી મિક્સ કરી નાખી. હવે આને હલાવીને કમ્પ્લીટ કરીને વીસ પંપની દવા કરીને છાંટવાનું ચાલુ કરવાનું હોય હવે, બરોબર? તો હવે આપણે બધી દવા અત્યારે મિક્સ કરી નાખી. હવે ખાલી લાસ્ટ ઉલાલા વધે, ઉલાલા બે નાખી દેવાની છે આના અંદર. સેવલી રોકી દી આ દવા આવે હારી. બધી દવા હવે મિક્સ કરી નાખી આપણે. હવે ખાલી હલાવવાની અને આવી રીતને જો હલાવીને કમ્પ્લીટ મિક્સ થઈ જાય પછી આપણે છાંટવાનું ચાલુ કરવાનું હોય, એના પહેલાં ચાલુ કરવાનું નથી. હવે આપણે પહેલી હલાવી નાખી દવા બધી કમ્પ્લીટ કમ્પ્લીટ હલાવી છે આપણી દવા. જો નીચે બંધ કરી. આપણે પાંચ લીટરનો પંપ છે એટલે જુઓ અંદર પહેલી દવા નાખી દીધી. હવે આ બે દેગડે પાણી નાખવાના છે એટલે કમ્પ્લીટ પંપ ભરાઈ જશે ને એક માપું માપ આવી જશે પંપ. તો ફાઇનલી અત્યારે આપણે દવા છાંટવાનું ચાલુ કરી નાખ્યું છે ધીરામાં, ને ધીરામાં દવા છંટાઈ જુઓ આવી રીતની આપણે તો દવા છાંટી. તમે કેવી રીતની છાંટો છો કોમેન્ટ કરજો. આમાં તો ગરો ઘણો આવ્યો એટલે થોડીક ઘાટી છાંટી, કેમ કે કેરો પલળી જાય એવી છંટાય ને એટલે ગરો મરી જાય. ગરાને આજ તો ખબર પડી જશે મારું બેટું આજ તો જબરું છે વાહમું કામ કાજ છે. ને ધીરું તો આપણે એવું ખાસ નથી, આવી રીતનું આસુ આસુ ધીરું છે. જુઓ ગરો મારો બેટો જબરો આવ્યો છે, આસુ આસુ ધીરું છે. તમારે જીરું કેવું છે, તમે કેવી રીતની દવા છાંટો કોમેન્ટ બોમેન્ટમાં જણાવજો તો મજા આવી જાય. જુઓ આવી રીતની દવા છાંટી જાય.
બાકી દવા છાંટવાનું ચાલુ છે. તમે કોઈ દી આવી દવા છાંટી હોય તો કોમેન્ટ કરજો. વાંહે પંપ છોટ્યો હટી પાંચ લીટરનો પાછો. હવે દવા થઈ રહી છે આપણે પંપમાં ને હવે દવા છાંટવા, દવા ભરવા જવાની છે શેઠ આમાં શેઠ. અહીંયા કને બેરલ ને બધું પડ્યું છે એટલે દવાની અહીંયા કને વરીને પાસે હવે ભરવા જવાની છે ને ભરીને વાને માંડવાની છાંટવા. તો ખંભા દુખે રહ્યા, દુખવાના ચાલુ થઈ જાય. હજી તો ત્રણ ચાર પંપ છાંટ્યા છે અને હજી તો આખો દિવસ છાંટવાની છે. પચીસ પંપની દવા બનાવી છે. તો હા દે તો કોક દિવસ છાંટી હશે તો તમને ફીલ થયું હશે કેવા ખંભા દુખે. આખી રાત ખંભા કવશે. આ તો છાંટવાનું ચાલુ કરી છે હજુ તો તોય દુખે રાત હજી નાઇટ રાતે તો કેવા દુખશે વિચાર કરો. તો ફાઇનલી અત્યારે આપણા આખા ખેતરમાં દવા છંટાઈ, તમે જોઈ રહ્યા છો આરું આપણું ખેતર છે અને આપણે આખા ખેતરમાં દવા છાંટી નાખી, કમ્પ્લીટ કરી નાખ્યું છે અને રિઝલ્ટ પણ સારું મળ્યું છે દવાથી. એટલે ઘણા ખરા ગરો મચ્છી હતી મરી ગઈ છે. તો હવે આપણે દવા છાંટી નાખીને આજના વ્લોગમાં આટલું હતું. જો મારો વ્લોગ પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક, શેર અને કોમેન્ટ કરતા જાજો અને મળશું આવા જ બીજા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી.